આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો હવે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જો મમ્મી રસોડામાં આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય પાળિયાદના ઠાકર, જય વિહળનાથ. બોલો.
હવે જો મમ્મી શું કરે છે?
હવે દાળ ને ભાત મૂકી દઉં. જો ભાત ધોઉં છું, દાળ ગરમ પાણી કર્યું, જરીક ગરમ પાણી ધોઈ નાખું, ચીકણી વહી જાય. તો વાસ ન આવે. પછી આપણે બધા સતુર બહુ રહ્યા. એટલે વાસ આવે. એટલે ભાત ને દાળ ને ધોઈને આગળ મૂકી દઉં.
જો બપોરની રસોઈમાં દાળ ભાત બનાવ્યા છે.
હા, ચોળીનું શાક બનાવીશું.
સોળીનું શાક, લીલી ચોળી આ ડબ્બામાં ભરેલી જ છે. કપડામાં વીટી દઈ ને એટલે દાણા એવા ને એવા રે.
હા, જો.
જો.
આપણે કપડામાં ભરીને મૂકીએ તો સોળી સરસ રહે.
જો. લીલી ચોળીનું શાક બનાવવાનું છે.
હા, લીલી ચોળીનું શાક.
ને દાળ ભાત, હા.
હા.
ને આ મકાઈના દાણા કાઢ્યા છે.
હા, એને હમણાં બાફી નાખીશ, પછી છોકરા ખાવા છે, ખાહે.
ખાશે, લંચ બોક્સમાં લઈ જશે ને.
હા.
એવું કરશે?
મૂકી દઉં.
ને ચેષ્ટાબેન ટ્યુશનમાંથી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શું કરવા માંડી આવીને તરત તરત તરત? હા, તે આજે શ્રેષ્ઠાબેનને મૌખિક પરીક્ષા છે કા? આજે પહેલું પેપર છે ને, તો મેડમ એમ પૂછશે મૌખિકમાં કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા લગીને ફોન જોયો, એવું પૂછશે ને. તો હાલો, હવે શું કરવાનું છે? નાસ્તા પાણી કરવાના છે ને આપણે આ છે ને રેડ કલરના વાઘાનું કટિંગ કરવાનું છે. ફ્લાવરવાળા વાઘાનો ઓર્ડર છે ને, તો આ રેડ કલરના વાઘાનું કટિંગ કરવાનું છે. અને આપણે આ કાલ બે વાઘા બનાવ્યા હતા ને એની પાગું છે. કાલ બપોર પછી બે વાઘા બનાવ્યા હતા, એની પાઘી બની ગઈ છે અને વાઘા કમ્પ્લીટ છે. પેકિંગ કરવાનું જ બાકી છે હવે. એક વ્હાઈટ ને એક રેડ. હવે આપણે આ રેડ વાઘાનું કટિંગ કરવા મળીએ ને ફ્લાવર વાળા વાઘાનું. 12:30 થઈ ગયા છે અને જો જમવા બેસી ગયા છીએ અમે બધાય.
હાલો બધા જમવા.
લીલી ચોળીનું શાક ને મમ્મીએ લીધો છે મોરબો અને ગુંદા ને રોટલી, છાશ, દાળ ભાત ને હા.
ગુંદા. દાળ ભાત. જો પપૈયું આવ્યું.
બપોરા, હા, ગામડેથી પપૈયું આવ્યું છે, એ કટિંગ કર્યું છે.
હા, હાલો, પપૈયું ખાવું હોય તો ખાવા.
હા, તો બપોરા થઈ ગયા છે તૈયાર.
ભગવાનને થાળ ધરાઈ દે ને હવે જમવા બેઠા.
હવે જમવા બેસી ગયા છીએ.
હવે જમી લઈએ. જય રામાપીર.
બસ, તમે શું કરો છો?
હવે જવું છે હવે બટેટા લેવા. તો બટેટા લેવા જઈ.
મેં તૈયાર
પાકીટ તૈયાર કર્યું.
હવે તો તૈયાર છે, બટેટા લેવા જઈ.
પૈસા રોકડા રોકડા રૂપિયા.
હા, તો રોકડા.
રોકડા દેવા જાય ને બટેકા.
ઈ લોકો પેટીએમ નથી લેતા, અમે પેટીએમ વાપરવી તો એ રોકડા દેવા.
બટેકા વાળા એટલે પણ મારા ફોનમાં થતું નથી ને એટલે.
બંધ થઈ ગયું, ખબર નહીં.
છે દુકાનનું છે ને આ નંબર ઉપર, એટલે આ ફોનમાં નથી થતું.
પાન પાનમાં જ કરવું પડે એમ લાગે છે પેટીએમ.
હા, તો પછી આપણે બેંકમાં બાનો નંબર લખાવા જવો પડે ને. અને જો બટેકા લેવા જવું છે, વેફરના બટેકા લેવા જાવી છે.
વેફરના બટેકા.
બટેકા વેફર ખાવી કોઈ. હા, એટલે જો આપણે આખા વર્ષની બટેકા વેફર બનાવવા બટેકા લેવા જઈએ છીએ, પછી જોઈ બટેકા લઈને આવી છે કે નહીં. જો અમે બટેકા લઈને આવી ગયા છીએ અને હવે વેફર પાડશું કાલે. હવે 5:30, 5:45 જેવું થઈ ગયું છે અને આજ હવે આ ઉનાળાના પેલા ગોલા ખાઈ છે હો.
હા, પેલા ગોલા ખાઈ છે, ઘરે લઈ આવી છોકરા કરતા બિહારી.
હા. પાર્સલ લઈ આવ્યા હતા. કેવો છે એમ ચેષ્ટા ગોલો? એક નંબર છે.
એક નંબર ગોલો છો, પણ હારા 150 200 રૂપિયા દે હોય કે તારા ગોલા હારા.
આ ગામમાં એક ભાઈ બનાવે છે, બહુ મસ્તીના બનાવે છે. ત્યાં ટ્રાફિક એટલી હોય, બહુ મોટી લાઈન હોય અત્યારે કામી ને જો
કલાક લાઈનમાં ઉભા રહે ત્યારે.
હા, અડધી કલાક લાઈનમાં ઉભા રહ્યા ત્યારે અમારો વારો આવ્યો ગોલાનો. ચાલો બધા ગોલા ખાવા આવે.
એ પાછળ.
હા, મહાદેવના મંદિરની પાછળ, મોટા વરાછા ગામ, રામચોક.
રામચોક.
એક નંબરના ગોલા મળે છે.
મસ્ત મળે છે ગોલાને. સરસ.
7:30 થઈ ગયા છે અને તો મમ્મી આવી ગયા છે રસોડામાં.
ઓય, રસોડા મમ્મીને આવવું જ પડે ને.
હા, મમ્મી શું બનાવવાના છો?
એ જો આજ છે ને આ ગલકાનું શાક બનાવવું છે, સાસ્યું.
ગલકાનું સાસ્યું શાક બનાવવું છે.
હા, પછી આપણે તો સાલ ઉતારી અને જરીક સીટી પાડી દેવું.
બાફી લેવાના પેલા.
હા, પેલા બાફી લેવાના. પછી દહીં નાખો, દહીં ને સાસ નાખો, સાસ બે મિક્સ કરીને વઘારી નાખવાનું. લસણમાં વઘારવાનું એટલે સરસ ટેસ્ટ આવે.
હા હા
અને પછી બનાવશું અરે જુવારના રોટલા.
હા, જુવારના રોટલા ને સાસ્યું શાક.
હા, જુવારના રોટલા ને સાસુ શાક, જેને ખાવું હોય એ લઈ આવજો.
હા, અને જો આ ગલકાનું સાસ્યું છે ને, તમે કોઈ બનાવતા હોય ને તો કોમેન્ટમાં જણાવજો.
હા,
અમે તો બહુ બનાવીએ કા મમ્મી?
અમે તો બહુ બનાવીએ. અમારે આજ મિતુભાઈની ફરમાઈશ હતી કે બા સાસુ શાક જ હમણાં નથી બનાવ્યું, તે સાસુ શાક બનાવો ને, એટલે આજ સાસુ શાક બનાવીશું.
હા, અમારા ઘરમાં બધાને બહુ ભાવે છે.
હા, હમણાં કીધું ખાધું નહોતું.
હા, <laughs>
બા 2 મહિના દેહમાં હતા, એટલે જે હોય એ ખાઈ લેવાનું થાય. બે જણાને ખાવું હોય હું રાંધવાનું થાય.
હા,
એટલે અમારા મિતને સાસુ શાક બહુ વાલું.
હા.
એટલે આપણે બનાવીશું છાશિયું શાક.
હા, તો જો ગલકાની સાલ ઉખેડે છે.
હા, સાલ ઉતારી
જો બે ગલકાની સાલ ઉખેડાઈ ગઈ કા?
હા, સાલ ઉતારી નાખી ને એટલે કાળું ન થાય. એટલે અસલ લીલું શાક થાય, સારું થાય. પછી બતાવીશું. આ બાફવું હોય ને એટલે મોટા મોટા પીસ કરી લઈ. એટલે બફાઈ જાય. આગળ કુકરમાં મૂકી દેવું બાફા, ફટફટ સીટી.
ને ગલકું બફાતાય વાર ન લાગે ગલકાને કા?
હા, ગલકાને બફાતા ન વાર લાગે. આપણે એટલા ગલકા નાખી દઈશું.
તો કુકરમાં જ બાફી લેવાના એવી રીતના.
કુકરમાં જ બાફી લેવાના.
એક કટકો આખો રહી ગયો છે.
એક કટકો આખો રહી ગયો. બાયું કે કે આખો રહી ગયો કટકો.
હા, કટકા થઈ ગયા.
થઈ ગયા. અને આપણે આ એક ગ્લાસ પાણી નાખશું. એટલું પાણી નહીં ઘણું?
ઘણું થઈ જશે.
હા. કરી દેવું.
કુકરનું ઢાંકણું બંધ અને ગેસ ચાલુ.
અને હવે કરી દઈશું ગેસ ચાલુ.
ગલકા બાફવા હોય તો કેટલી સીટી થવા દેવાની મમ્મી?
બે સીટી.
બે સીટી થવા દેવાની.
બે સીટી થવા દઈ ને એટલે ગલકા સરસ બફાઈ જાય.
હા.
આ તો
ને બફાતા વાર ન લાગે ને એટલે બે સીટી થવા દેવાની.
તવલામાં કરાય બાફા, પણ અત્યારે વળી મેં આમાં બાફા મૂકી દીધા.
ફટાફટ બફાઈ જાય એટલે.
અગડે મીતુભાઈ આવશે ખાવ ખાવ કરતા.
હા.
અને હવે ફોલ નાખું લસણ. પછી આ લસણ ફોલીશ ને એની ઝીણી ઝીણી ટુકડી કરીશ.
હા, પછી વઘાર કરવા માટે.
જો સરસ આપણા ગલકા બફાઈ ગયા છે. હવે છે ને આમાં બ્લેન્ડર મારી દઉં.
હા, ક્રશ કરી નાખવાનું.
ક્રશ કરી નાખું જો.
કેવું સરસ મજાનું લીલું લીલું દેખાય છે.
આપણે સાસુ શાક વઘારવાનું છે. જો અહીંયા મેં બે પાવડા તેલ લીધું છે.
તેલ ગરમ થવા દઈશું.
હા, અને જો આટલું લસણ લીધું છે, આટલા ધાણા લીધા છે, આટલું લીલું લસણ લીધું છે, આટલું દહીં લીધું છે.
એક છાલિયા જેટલું દહીં છે.
હા, એક છાલિયા જેટલું દહીં છે. પછી એમાં ઘટે ને તો થોડીક છાશ નાખવાની.
હા.
સરસ આવી ગયું છે તેલ. હવે જરીક નાખશું જીરું. બે લાલ મરચાં નાખશું. જો લાલ લસણ થઈ ગયું છે હવે. થઈ ગયું ને લાલ લસણ?
બ્રાઉન કલરનું લસણ થવા દેવાનું.
હા, અને હવે આપણે કરશું વઘાર. જો હળદર હારે લઈ લઉં છું, હિંગ ને હળદર ભેગું છે. અને જો આ લીમડીનું પાન નાખશું. અને જો આપણે હળદર નાખીએ ને પેલા તો એનો કલર સરસ આવે.
જો આપણું છાશિયું વઘારાઈ ગયું.
જો સરસ મજાનું વઘારાઈ ગયું છે.
હવે આપણે આમાં દહીં ઉમેરી દઈશું. જો આ દહીંને મિક્સ કરી નાખ્યું તો ચમચો લઈ.
હા, હલાવી નાખ્યું.
હલાવીને, હા. પછી આપણે જે પ્રમાણે નાખવું હોય મીઠું, એ પ્રમાણે.
સ્વાદ અનુસાર મીઠું નાખવાનું.
હા, એટલું મીઠું નાખશું આપણે. એક ચમચી નાખ્યું છે મીઠું.
હા.
એમ પછી નાખશું લાલ ચટણી.
લાલ મરચું પાવડર નાખ્યો છે.
લાલ મરચું પાવડર નાખી દીધો.
જો સાઈશું થાય ટકાટકનું.
હા, હવે જો અહીંયા આપણે આમ થોડું સરસ મજાનું કરી નાખશું એટલે મસ્તીનું સાઈશું આપણું શાક થશે. અને બે દાણા નાખશું ખાંડના. નાખ્યું છે.
હા.
એટલે
એટલે ખાટું ન લાગે.
હા, ખાટું ન લાગે. થોડીક વાર ઉકળવા દઈશું. એટલે આપણું મસ્તીનું સાસ્યું શાક બની જશે.
હા, ને બધું મિક્સ સરસ થઈ જાય ઉકળે ને એટલે.
હા, મસ્ત થઈ જાય.
હા, તો ધીમું ધીમું તો ઉકળવા માંડ્યું છે.
હા.
જો.
બનાવશું. એટલે આ બાજુ મૂકી દઈશું તાવડી.
ગરમ તાવડી કરવા મૂકી દીધેલી છે.
હા, હવે મઢી નાખું રોટલા.
રોટલા.
પછી ખાઈ લઈ.
હા, શાક સરસ ઉકળવા માંડ્યું છે.
હા.
થોડીક વાર આપણે આને ઉકળવા દેવાનું.
સરસ થઈ ગયું રેડી. જો આપણે એટલું નાખી દેવું ધાણા જીરું.
ધાણા જીરું પાવડર.
ધાણા જીરું પાવડર. અને આટલું નાખશું લીલું લસણ. એટલા નાખશું ધાણા.
તો એટલા ધાણા ઉમેરશું અને બધું પાછું મિક્સ કરી લઈશું.
હા, બધું મિક્સ કરી લઈશું. જોજો, આપણું શાક ટનાટન. ખાવું હોય તો આવી જાજો અને બનાવીને કોમેન્ટ કરજો અને સરપ્રાઈઝ કરવાનું ભૂલતા નહીં. અમે બનાવ્યું છે સાસ્યું શાક.
અમે આજે બનાવ્યું છે ગલકાનું સાસ્યું શાક બનાવ્યું છે.
હા, આજે ગલકાનું સાસ્યું શાક બનાવ્યું છે અને જુવારના રોટલા ભરણ સાથે બનાવ્યા છે.
રોટલા પણ બનાવવા માંડ્યા છે.
હા, અને આવી જાજો બધાય જમવા.
જમવા. તો હવે આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું.
હા.
જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.